ગોધરા શહેરમાં ટ્રાફિકની સમસ્યાના હલ માટે લાખો રૂપિયાના ખર્ચે ભુરાવાવ ચોકડીથી અતિથિ હોટલ સુધી ઓવરબ્રિજનું કામ ચાલે છે, ત્યારે આ અરસામાં જ બ્રિજની બંને બાજુ જે દિવાલ બનાવવામાં આવી છે તેમાં અનેક જગ્યાએ તિરાડો પડી ગઈ છે. ત્યારે જાહેર જનતામાં આ બાબતે છૂપો રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે લાખો રૂપિયાના ખર્ચે બ્રિજ બનાવવાની કામગીરી હાલ ચાલુ છે, ત્યારે શું આ બ્રિજ બનાવવામાં બેદરકારી રાખવામાં આવી છે? શું કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો છે કે પછી હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવે છે? આ તમામ સવાલના જવાબ માટે તેની તપાસ હાલ ખૂબ જરૂરી બની છે, કારણ કે અનેક જગ્યાએ બ્રિજ તૂટે છે ત્યારે લોકો મૃત્યુ પામે, ઈજા થાય છે અને ત્યારે આપણે કંઈ કરી શકતા નથી. માટે આવનારા સમયમાં આવી કોઈ મોટી ઘટના ન ઘટે તેના ભાગરૂપે આમ આદમી પાર્ટીના જિલ્લા યુવા પ્રમુખ આશિષ કામદાર વતી જિલ્લા કલેક્ટર, આર એન્ડ બી વિભાગ અને લાગતા વળગતા તંત્ર અધિકારીને મીડિયા માધ્યમથી વિનંતી કરવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે આ બ્રિજની સ્થળ તપાસ કરવામાં આવે અને તિરાડ પડવા પાછળના કારણ પર ધ્યાન આપી તપાસ કરવામાં આવે અને જો કોઈ ખામી, ભ્રષ્ટાચાર, બેદરકારી જણાય તો એની સામે કોઈ પણ લાગવગ શરમ વગર કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે.
ગોધરા શહેરમાં ટ્રાફિકની સમસ્યા વધવાને કારણે એકથી વધુ વાર બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને ભુરાવાવ ચોકડીથી બસ સ્ટેન્ડ સુધીનો જે બ્રિજ છે તે પાસ કરીને તેનું હાલ કામગીરી ચાલુ છે અને લગભગ મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે. ત્યારે આ બ્રિજમાં ખાસી બધી જગ્યાએ તિરાડો જોવા મળે છે. અત્યારે બ્રિજનું કામ પૂર્ણ થયું નથી, તે અંદર કામગીરીમાં છે અને જો હલકી ગુણવત્તા વાપરતા હોય, આમાં ભ્રષ્ટાચાર થયો હોય તો કલેક્ટર શ્રી, આરએનબી વિભાગ, લાગતું વળગતું તમામ ને મારી રજૂઆત છે તંત્રને કે તાત્કાલિક ધોરણે આની તપાસ કરવામાં આવે, સ્થળ તપાસ લઈને તેના ચોક્કસ કારણો મેળવવામાં આવે અને જો તેમાં કોઈ પણ પ્રકારની બેદરકારી, ભ્રષ્ટાચાર, લો મટીરિયલ વાપર્યું હોય તેવું જણાય તો તાત્કાલિક ધોરણે કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કરી તેને દંડ આપવામાં આવે અને નવો કોન્ટ્રાક્ટ આપી આ બ્રિજનું સારી ઉત્તમ ગુણવત્તાવાળું કામ કરવામાં આવે. કારણ કે આ બ્રિજ કરોડોના ખર્ચે, જનતાના ખર્ચે એક જ વાર બને છે, ત્યારે આવો જો કદાચ ભ્રષ્ટાચાર થયો હોય તો તે ના કરવો જોઈએ અને જનતા માટે, જે જાહેર જનતા માટે કામ છે તેને વ્યવસ્થિતપણે અને ચોકસાઈપૂર્વક કરવું જોઈએ, જેથી કરીને અનેકવાર મોટી જાનહાનિઓ થાય છે પુલ તૂટવાને કારણે, તે ન થાય અને લોકોને ખરા અર્થમાં સુવિધા ઉપલબ્ધ થાય. માટે ફરીથી મારી આમ આદમી પાર્ટી વતી, પંચમહાલ જિલ્લા ટીમ વતી વિનંતી છે કે આ બાબતે ધ્યાનમાં લઈને વહેલામાં વહેલી તકે તેની સ્થળ તપાસ કરીને યોગ્ય કાર્યવાહી અથવા તો ખુલાસો આપવામાં આવે. જય હિન્દ.